બનાસકાંઠામાં આવેલા થરાદના પીલુડા ગામમાં 11 વર્ષ સાથે રહેલી ગાયના મૃત્યુથી માલિક ચોધાર આંસુએ રડી પડ્યા હતા. થરાદ તાલુકાના પીલુડા ગામમાં એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે. પીલુડા ગામમાં પશુપાલક જોગસિંહ વીજી દરબારની ગાયનું મૃત્યુ થતાં તેઓ ભાવુક બની ગયા હતા. આ ગાય છેલ્લા 11 વર્ષથી તેમના પરિવારનો એક હિસ્સો બની ગઈ હતી. જોગસિંહભાઈએ જણાવ્યું કે જ્યારે તેમના પરિવારની આર્થિક સ્થિતિ નબળી હતી ત્યારે આ ગાયના દૂધના વેચાણથી પરિવારનું ભરણ પોષણ કરતા. આ ગાયને માતા સમાન ગણી હતી અને તેમની સાર સંભાળ રાખી હતી. જે આજે તેમની પાસે કંઈ છે તે બધું આ ગાય માતાના આશીર્વાદથી જ છે, તેવું તેમને ભાવવિભોર થઈને કહ્યું હતું.
આ ગાય મારા પાસે 11 વર્ષથી હતી અને આ ગાય મારા સુખ દુઃખમાં 11 વર્ષથી સાથ આપ્યો. જ્યારે પૈસા નહોતા ત્યારે દૂધના એના પૈસાથી અમે સેમન લાવીને એનો ખાધું. આજ એ પરલોક સુધારી ગઈ છે, એટલે મરી ગઈ. એમાં આજ મને બહુ અફસોસ થયો કે મારા એક પરિવારમાંથી માણસ જતું રહ્યું, એટલો મને અફસોસ થયો છે. અને આ ગાય માટે મેં દિન રાત એક કરીને મેં એને સેવા કરતો અને આજ મારી આ ગાય નથી મારા પાસે. અને એના અમે ખેતરની અંદર લૂંટ લાવીને એને દફનાવી છે મારા ખેતરની અંદર. અને હાલે કહું છું કે હિન્દુ હો તો તમારી ગાય મરી જાય તો ગાયને ખેતરની અંદર દફનાવી દેવી, કોઈ ચરેડામાં નાખી ન દેવી. એનું દૂધ ખાધું છે તો એને કૂતરા માટી ના ખાય. એટલા માટે મારી વિનંતી છે બે હાથ જોડીને કે તમે ગાયને ખેતરની અંદર દફનાવી અને જેસીબી લાવીને કે લૂંટ લાવીને એને દફનાવી ખેતરની અંદર. આટલી મારી બે હાથ જોડીને વિનંતી.
Arjunsinh Rajput, Divyang news, Tharad, Banaskantha.